નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 તારીખ 9મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, જીરાની આવક કાલ જેવી જ રહેલી છે. 2100થી 2150 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, હરાજી ચાલે છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે કેવા રહે છે જીરાના બજારમાં. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, બજારમાં તો હાલ કાલ જેવું દેખાઈ રહ્યું છે, લાંબો કોઈ સુધારો વધારો જોવા નથી મળી રહ્યો મિત્રો. તો રૂબરૂ જઈને જાણીએ કેવા માલ કેવા ભાવે ખપે છે.
45, 60, 70, 80, 90, 46, 10, 11 કોણ બોલ્યું? 20, 30, 46, 30, 40, 50, 60, 70, 46, 70. હા, 80, 46 અને 71માં 80.
4671 રૂપિયામાં વેચાણું છે. 4671 રૂપિયાનો હવા વિનાનો માલ છે. 4671 રૂપિયાનો ભાવ છે આ માલનો. તમે જોયો, 4671 રૂપિયાનો ભાવ.
44 50, 44 50, 44 50, 44 50માં વીડી કે 44 50 વીડી.
હા, બોલો ભાઈ. હજી તો આવ્યું નથી કાંઈ, આવે એટલે કહું હો.
4450 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે. 4450 રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોશો, હવા છે આની અંદર. 4450 રૂપિયાનો ભાવ છે.
44 80.
એક નંબર કરજો કલ્યાણમાં.
44 71.
બે નંબર.
4471 રૂપિયાનો ભાવ છે. 4471 રૂપિયામાં વેચાણું છે. 4471 રૂપિયાનો ભાવ થયો.
સાડી 44 હાલ. 44 50. એક ભાઈ કેટલા? સાડી 44.
આ વિનુભાઈ.
60, 70, 80, 90, 44 90, 45, 44 91 પ્રસાદ કરો, 44 91 પ્રસાદ. હાલો, આ
4491 રૂપિયાનો હવા છે આની અંદર. 4491 રૂપિયામાં વેચાણું, હવાવાળો માલ છે.
46 40, 46 અને 31 બધું, 46 31.
4631 રૂપિયામાં વેચાણું. 4631 રૂપિયાનો ભાવ થયો આનો. માલનો 4631.
એ દલાલીમાં બાસકા ખેડૂત માલ.
પણ એમને કહી દીધું એને.
હા.
4661 રૂપિયાનો ભાવ થયો. 4661 રૂપિયામાં માલ વેચાણો તમે. 4621 રૂપિયાનો ભાવ થયો. 4621 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. 4621 રૂપિયાનો ભાવ થયો. 4621 રૂપિયા.